જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે આજના વિડીયોમાં. જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો હવે શિયાળો આવ્યો છે એટલે શિયાળામાં તો સુખડી ને એવું બધું હોય, અને એમાંય હવે ટૂંક સમયમાં ઉત્તરાયણ આવશે, તો હજી તો ઉત્તરાયણને વાર છે, પણ આજે ઘરે તલ હાકડી બનાવી. જુઓ આ તલ લીધા છે, તલને શેકી નાખ્યા છે, અને અહીંયા જો આ ગોળાઈ હવે થઈ ગયો છે, એની પાય બનાવે ને, જુઓ તમે આ મમ્મી બેઠા બેઠા જો બનાવે છે અને બની જાય એટલે આપણે બેઠા બેઠા ખાવાની. 2-3 દિવસ પહેલા પાપડ બનાવ્યા હતા અને હવે તો પાપડ ખૂટવા આવ્યા, એટલે આજે પાછા પાપડ બનાવવાના છે. એટલે તલ હાંકળી થઈ જાય પછી હારોહાર પાપડનું ખીચું બનાવવાનું છે. એટલે આજે તો ચૂલો નવરો જ નથી, ચૂલો નહીં મમ્મી નહીં, કા મમ્મી?
હાલા નવરા થઈ આવું બધું બનાવ્યા કરી, ખાધા કરી, નવરા થોડા થઈ.
આ જો ત્રાસમાં તેલ લગાવી દીધું છે, એટલે હમણાં તલ નાખશે અંદર, પછી આમાં કાઢી લેવાનું.
બને મને લાલ થઈ ગયું,
હં, લાલ થઈ ગયા. હવે તલ નાખી દેવાના.
ગયો.
આ જો તલ નાખી દીધા છે, માપે થઈ ગયો કા ગોળ? એમ હતું કે કદાચ ઓછો થાય, પણ માપે થઈ ગયો. જો કેટલી સરસ તલ હાંકળી બનવાની છે આજે તો. તો જો અમે તો અત્યારે નવરાય છે પણ એટલી બધી નથી, નહીતર તો આ તલ હાંકળી જે બનાવે એને નાના નાના લાડવા કરે, ખબર? આપણે તૈયાર બહાર લેવા જઈએ, તૈયાર પેકેટમાં કેમ નાની નાની લાડુડી મળે, એવું બનાવવાનું હતું, પણ હવે પાપડ ને બધું બનાવવાનું છે એટલે મોડું થવાનું છે, એટલે હવે આ ત્રાસમાં પાથરી દેવાનો વિચાર કર્યો છે.
લાડવી કરતા બટકા ધાલ લાગે. લાડવી કરતા બટકો હોય, પટલે બટકો લઈને પટકો ખાઈ એમ. તમને તો હજી બહુ જ ભાવે છે,
મને તો બહુ ભાવે પણ.
ખાવાની નથી એટલે વધારે ભાવે. કને ખાવાની ના એટલે વધારે ભાવે.
તો જો તલ સાંકળી બની ગઈ છે, અને આ ત્રાસમાં જુઓ તમે આ કેવી રીતે બધી આખી પાથરી દીધી છે મમ્મીએ. હવે ઠરવા માટે મૂકી છે, હવે ઠરી જાય એટલે ચપ્પુથી આમાં આપણે જે સાઈઝના બટકા પાડવા હોય એ સાઈઝથી કાપી નાખવાના.
આરાધ્યા આવી ગઈ છે. હું કા બેટા તું જો તો
કરતા રોજ પણ ગમે એ કામ કર્યું એટલું બનાવી નાખ્યું તો રોજ દી ન પડવો જોઈએ.
કોણ દેખાય, કોણ દેખાય છે? અને જો આવીને તલ આંકડે બનાવેલી છે તે ઈ મંડી ખાવા. જો હાથમાં જો જો તો ખરી, આયા જો ડાયરો જામી ગયો છે આજ, માઇન માઇન તઈને ભેજ્યું થયું છે. અને જો આહા ને હી હી ને બધું ચાલુ છે.
આ જો પાપડ વણવાનું મશીન લઈ આવ્યા છે.
અને પાછા આજ લીધા છે, પાપડનું કામ શરૂ કર્યું છે.
અને તો મિશન પાડવાના
આયુષી, આયુષી અહીંયા તો નજીક આવી તો આ નાક બંધ થયું કે હું તે?
જો આયુષીએ નાક વિંધાયું છે, હવે એને નાક ક્યાં વિંધાયું તે દુખે નહીં?
એ નહીં.
બોલતા બોલતા આમાં હે તારે બ્લોગ કરવો છે? અરે જ્યાં ઉતારે છે, જો ઉતાર તો વાયરલ થવું છે, વાયરલ ઉતાર. એટલે બધી શર્મા કેમ? હે?
જો આજે તો મમ્મી ગયા તા ખેતરે પાછા, તો નીણ પૂળો વાઢીને આવ્યા છે અને આજે તો ત્યાંથી જો શ્રીફળ લેતા આવ્યા છે, એટલે અત્યારે પાણી કાઢવા બેઠા. જો આજે તો કોઈ દુકાનેથી આવ્યું નહીં, નહીંતર રોજ બપોરે એ જમવા આવે તો એ જમવા આવે ત્યારે પાણી કાઢી દે, પણ આજે તો જો એ આવ્યા નથી, એટલે આજે તો મમ્મીનો વારો છે, એટલે એ કાઢવા બેઠા. જો પાણી
આમાં દેશે ને મને તો આવડતું ના, પણ હવે કાઢું.
વાગે નહીં એનું ધ્યાન રાખજે મમ્મી,
કોઈ કાઢ્યું ના, હાથ પેલ કરવાની છે.
એટલે જ કહું વાગી ન જાય.
હા, છોકરા આવે નહીં ટાઈમે એ આપણે ઉપાય દી કરવાય નહીં. કઈ તો એમ કે હા હું બે ઘેરે નવી નવી શું કરો, તોય ઉપાય દે ઘરે, તોય ઉપાય દે.
પાકું નાળિયેર છે.
લાગે છે પાકલ, કાસું પાણી નીકળે એવું બહુ નહીં ભાઈ, એવું લાગે મને સુટલી નીકળી.
હમ હમ હમ. તો જો આ તો મમ્મી પાણી કાઢે ત્યાં સુધીમાં હું બેઠી અહીંયા બાજુમાં બેઠી બેઠી જોઉં છું, કારણ કે મને આવડતું નથી. મમ્મી કે મારાથી માંડ માંડ નીકળે અને મને તો આવડતું નથી. જો બેઠા બેઠા કાઢે છે પાણી. આ શ્રીફળ પીવાનું મન થયું તો એ ગયા તા અમારી વાડીએ, તો વાડીએથી લેતા આવ્યા છે 2-3 નાળિયેર, પણ જો ને આ પાકલ પાકી ગયા.
પાકલ થઈ જાય, કાસું હોય તો પાણી ઘણું નીકળે, પાકલનું ઓછું નીકળે એમ. કામ કરીને ત્યાં ડગળી નીકળી જાય નકર.
ઓલાથી ન થયું, ધારિયાથી. જો ભેંસ સામું જોવે છે. તારે પીવું પાણી હે કાળી? ઈ તો જો સ્ટેચ્યુની જેમ ઊભી રહી ગઈ કેમેરાની સામું. તો જો હવે આમ કરી કરીને મમ્મીએ ઓલું તો કરી નાખ્યું છે. પડી ગયું મમ્મી હરખું?
હા
નાખો તો પાણી. તો જો નીકળ્યું છે પાણી. પાણી તો તોય ઘણું નીકળ્યું, પાકલ છે એ પ્રમાણે, હે ને?
હા, ઘણું જ નીકળ્યું ત્યાં. કાલ નીકળ્યું કરતા આજ વધારે નીકળ્યું.
એક જ કે એક જ કરું ને.
અત્યારે એક જ, હા, એક કાલ સવારમાં સંભાળશું.
વાહ. તો જો હવે પાણી નીકળી ગયું છે, હવે પી લઈ. મારો ને મમ્મીનો અડધો અડધો ભાગ.
મારે કઈ પીવું ના, તમે એકલા પી જાઓ.
નથી પીવું
મારે ના પીવું. હા હા, તમે એકલા પી જાઓ.
તો હું એકલી પી જાઉં, કામ થઈ ગયું આપણું તો. સારું થયું ને બોલી. જો એ કે મારે નથી પીવું એટલે હું મારે એકલીને પી જવાનું બધું.
હું તો મારે તો ગોળાનું હાલે.
<laughs> ચાલો હવે પાણી પી લઉં. તો જો હવે પાણી તો પી લીધું છે અને અંદર પાણી મીઠું લાગ્યું એટલે અંદરની શેષ હશે એ પોચી હોય એવું લાગ્યું, એટલે જો આ મમ્મીને કીધું છે કે તોડી દ્યો એમ. એટલે જો કુવાડે કરીને, હા હા નીકળે. કેવી શેષ છે?
ખાય છે
પોચી પોચી.
સમય શીખીને હારી કરીને ખાઈજો.
હાલો
પાણી પીધા એકવાર ઢોળી નાખશે પાણી.
જે તો વાળું બનાવવાનો સમય થયો ત્યાં સાંજે ચા બનાવી તો જોયું કે ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે, એટલે આજે તો બધુંય ચૂલે રાંધવાનું છે. એટલે જો મમ્મી આજે બળતણ ફાડે છે અહીંયા. જો આ એક મોટું લાકડું પડ્યું અહીંયા, એ કે કટકા કરી નાખું તો ચૂલામાં હાલે ને. એટલે જો હવે કટકા કરે છે. જો નાના નાના કટકા કરીને નાખે છે આ બાજુ.
આ બધી નવરાની નિશાની. મમ્મી આમ કરે, મમ્મી આમ કરે, ઉતાર્યા કરે, કામ કાંઈ કરવું નથી. કોને કામ કાંઈ કરવું નથી, કઈ તને હે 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 કરે.
પણ હું આગળ જાવ ખીચડી મૂકી દઉં. ગેસનો બાટલો તો પૂરો થઈ ગયો છે, એટલે ચૂલા ઉપર અત્યારે ખીચડી રાંધવાની છે. તો હાલો હું મૂકી આવું, કારણ કે ગેસ કરતાં તો ચૂલે બનાવતા વાર લાગે, એટલે ધીમે ધીમે શરૂ કરી દઈ બધું બનાવવાનું, કારણ કે ગેસનો બાટલો તો સાંજે આવશે ત્યારે લાવશે અને પછી રાંધવા બેસીએ તો પછી મોડું થાય એવું થાય, એટલે અત્યારથી ચૂલે શરૂ કરી દઈએ. તો જો બેનને આવ્યા હતા એ તો વયા ગયા છે અને હવે વાળું પાણી કરી અને નવરા થઈ ગયા છીએ. તો આજનો વિડીયો હું અહીંયા પૂરો કરું છું. જય શ્રી કૃષ્ણ બધાને.